ડોઈ બીજે કે એમ સેલ્ફ ફાઈનાન્સ કોલેજ ઓફ એમએસ્યુ અને બી એસ ડબ્લ્યુ કોલેજ દ્વારા ખુશીઓની ભેટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જે અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સમાજ કાર્યના અભ્યાસના ભાગરૂપે એનજીઓ વર્કશોપ અંતર્ગત કેમ્પસમાં વિવિધ કોલેજમાંથી તથા પોતાના ગામમાંથી લોકફાળો ઉઘરાવી એક બજેટ તૈયાર કરી તેમાંથી દારૂખાનું મીઠાઈ અને ફરસાણની એકસો જેટલી કીટો બનાવી જે વિવિધ સ્થળોએ ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને વિતરણ કરવામાં આવી હતી જેમાં મુખ્યત્વે વેરાઈ માતા વસાહટ ડબોઈ ખાતે પંચોતેર જેટલા લાભાર્થી બાળકો સાથે દારૂખાનું ફોડી તથા મીઠાઈ વહેંચી દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી જેનાથી બાળકોના ચહેરા પર આનંદની લાગણી છવાઈ ગઈ હતી આમ એમએસડબલ્યુ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ભણતા ભણતા કાર્યનું સૂત્ર સાર્થક કર્યું હતું અને સાચા અર્થમાં સમાજ કાર્યનું ઉદાહરણ રજૂ કરી પ્રેરણાનું કાર્ય કર્યું હતું આ કાર્યક્રમમાં એમએસડબલ્યુના આચાર્ય મૌલિક પટેલ સંચાલક ચિરાગભાઈ પટેલ બીએસડબલ્યુના આચાર્ય જાગૃતિ વણકર સ્ટાફમાં સિરાજ મહેદી ચારમી પંચાલ સુકીર્તિ તળવી તથા અન્ય લોકો હાજર રહ્યા હતા જેમના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ આ સેવા કાર્ય સફળતાપૂર્વક આયોજિત કર્યું હતું આજરોજ વિજે ગેમ્સ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઓફ એમએસ ડબલ્યુ અને બીએસડબલ્યુ દ્વારા ખુશીઓની ભેટનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેના અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓએ છેલ્લા ત્રણ ચાર દિવસથી ખૂબ મહેનત કરી લોકફાળો ઉઘરાયો હતો અને જેમાંથી જે અનુદાન મળ્યું એમાંથી તે લોકોએ કીટો લગભગ સવા સો જેટલી કીટો બનાવી જેમાં મીઠાઈ ફરસાણ દારૂખાનું હતું જેનું આજરોજ વેરૈ માતા વસાહત વિસ્તારમાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકો વચ્ચે વિતરણ કરવામાં આવ્યું અને સાથે જ બાળકો સાથે મીઠાઈ તથા દારૂખાનું ફોડવામાં આવ્યું અને એમને બાળકોના ચહેરા પર ખૂબ જ આનંદ આવ્યો આ રીતે એક વિદ્યાર્થીઓએ ભણતા સમાજ કાર્યનું સૂત્ર સાર્થક કર્યું અને આ સાથે જ સૌને દિવાળીની શુભકામના આપીએ છીએ અને જે પણ લોકો સક્ષમ છે તેવા જરૂરિયાતમંદ બાળકોને અથવા લોકોને દિવાળીની આવી ભેટ આપે એમના ચહેરા પર આનંદ આવે એવી અમારી શુભકામના Thank you,